આસો નવરાત્રીની શરૂઆતને ધ્યાનમાં રાખી vaishnodevi મંદિરની સુરક્ષા વધારવામાં આવી છે, જેમાં ડ્રોનથી નજર રાખવામાં આવશે. તો બેઝ કેમ્પમાં કટરાથી vaishnodevi ભવન સુધીની દેવયાત્રા પર ફોન અને મોનિટર કરવામાં આવશે. તો vaishnodevi ભવનથી બેઝ કેમ્પના કટરા સુધીની મુખ્ય ચોક પર સીસીટીવી કેમેરાથી નજર રાખવામાં આવશે. આ માટે એક વિશેષ કંટ્રોલ રૂમ પણ બનાવવામાં આવ્યો છે. તો ડીઆઈજી ઉધમપુર અને એસ કેમ્પ સુધીની સુરક્ષા વ્યવસ્થાનો હિસ્સો લેવાની વિશેષ પ્રખ્યાત તીર્થધામ vaishnodevi ભવન પહોંચેલી ફેઝ સુરક્ષિત કુમાર પત્રકારને જણાવ્યું હતું કે કટરાથી કે કટરાની સાથેના તમામ સુરક્ષા ચોકીઓને વધુ મજબૂત બનાવવામાં આવશે અને પોલીસ અને સીઆરપીએફ કંપનીની વધારાની સંખ્યા રાખવામાં આવશે. તો vaishnodevi ભવનમાં પણ તૈનાત કરવામાં આવશે. પોલીસ અને સીઆરપીએફની ટીમોને સંયુક્ત રીતે તમામ પ્રવેશ અને સિક્યુરિટી પોઈન્ટ પર તૈનાત કરાશે. જ્યારે બેઠકમાં ગુપ્તચર એજન્સીઓના અધિકારીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા.
साल की तरह इस साल भी हमने सिक्योरिटी के पुख्ता इंतजामात किए हैं। हमारी एडिशनल डिप्लॉयमेंट है वो भी हम नवरात्रों के दौरान लगाएंगे। हमने अपने नाके स्ट्रेंथन किए हैं, हमारी एल आर पीज निकल रही हैं, हमारी क्यू आर टीज अलर्ट हैं और J and K police, army, C R P F सब किसी भी चैलेंज को पाने के लिए हम बिल्कुल तैयार हैं। ये ड्रो ड्रोन्स इस बार हमने डिप्लॉय किए हैं, ये हमारे आंख हैं। हमने ड्रोन का इस्तेमाल करेंगे इस बार, हम ट्रैक पे भी नज़र रखेंगे इससे प्लस इसके अलावा जो फॉर फ्लंग एरिया है जहाँ आदमी का जाना पहाड़ी पॉसिबल नहीं है, वहाँ पे भी हम इस पे इस ड्रोन के माध्यम से नज़र रखेंगे। तो ड्रोन एक हमारा साथी है इस इस बार नवरात्रा नवरात्रा फेस्टिवल और जो और भी फेस्टिवल्स आ रहे हैं।